કટરમાં તમે જોઈ શકો છો, એકદમ સરસ દરદરા વટાણા પીસાઈ ગયા છે. તો આ રીતનું ટેક્સચર આવે તેવા રીતે આપણે વટાણા લેવાના છે, જેથી પરોઠા સરસ લાગશે. વટાણા અને લીલી ડુંગળીની પ્રોસેસ કરીને હવે આપણે પરોઠાનો લોટ બાંધી લઈએ. તો પરોઠાનો લોટ બાંધવા માટે અત્યારે મેં 2.5 કપ ઘઉંનો ચાળેલો લોટ લીધો છે. તમે તેમાં સાથે થોડો મેંદાનો લોટ પણ યુઝ કરી શકો છો, પણ અત્યારે મેં ફક્ત ઘઉંનો લોટ લીધો છે. લોટમાં 2 ચમચી જેટલું તેલનું મોણ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું અને મોણ સારી રીતે મિક્સ કરી અને તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરીને આપણે રોટલીની કણક બાંધતા હોય તેવો સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. આ રીતે લોટ બાંધીને આપણે 10 મિનિટનો રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે સ્ટફિંગની પ્રોસેસ કરી લઈશું. એકદમ આ રીતે સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. પેનમાં 3થી 4 ચમચી તેલ ગરમ કરવા મૂકીએ. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરુંનો વઘાર કરી દઈશું અને સાથે જ 2 લવિંગ, 1 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું, 1 તજનો ટુકડો એડ કરી અને વઘાર કરીશું, જેની ફ્લેવર મસાલામાં ખૂબ જ સરસ આવતી હોય છે. જીરું અને લવિંગ સારી રીતે ક્રેક થઈ જાય ત્યાર પછી હિંગનો વઘાર કરી દેવાનો અને ડુંગળીનો જે સફેદ પાર્ટ છે તે સૌથી પહેલાં આપણે સાંતળી લઈશું અને સાથે જ તમે સૂકી ડુંગળી પણ ચોપ કરીને એડ કરી શકો છો, પણ અત્યારે મેં ફક્ત લીલી ડુંગળીનો જ યુઝ કરેલો છે.
ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી જ કૂક કરીશું, એટલે 1 મિનિટ જ લગભગ થઈ છે. અને સાથે જ એડ કરીશું 3થી 4 લીલા મરચાંની પેસ્ટ. આપણે આ પરોઠામાં લીલા મરચાંની તીખાશ જ મેન્ટેન કરવાની છે, લાલ મરચું આપણે એડ નહીં કરીએ. અને સાથે જ 1 ચમચી આદું અને લસણની પેસ્ટ એડ કરીશું અને બંને વસ્તુને સરસ સાંતળી લેવાની છે. તે સાંતળી લેવાથી લીલા મરચાં અને આદુ લસણની સરસ તીખાશ તેલમાં બેસી જશે. ત્યાર પછી આપણે તેમાં લીલા પાન એડ કરીશું અને તેને પણ ફક્ત 2થી 3 મિનિટ માટે આપણે સાંતળી લઈશું, જેથી પાંદડા થોડા નરમ પડી જાય. તો લીલી ડુંગળી એકદમ સરસ રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં એડ કરીશું ક્રશ કરેલા વટાણા. ફ્રેન્ડ્સ, આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, બાળકોને પણ ખૂબ જ ભાવશે અને હેલ્ધી પણ છે. આપણે તેમાં બીજા મસાલા એડ કરી દઈએ. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું, અડધી નાની ચમચી ચાટ મસાલો એડ કરીશું. વટાણાની ફ્લેવરને મેન્ટેન કરવા માટે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, સાથે જ 1 ચમચી ખાંડ એડ કરી દઈએ. આમ તો વટાણા મીઠા જ હોય છે, તેમ છતાં સ્ટફિંગ સરસ ખટમીઠું અને તીખું બને એટલા માટે આપણે તેમાં ખાંડ અને લીંબુનો રસ એડ કર્યો છે. હવે બધા મસાલો કરી અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. વટાણા અત્યારે થોડા કાચા હોય એટલા માટે ઉપર ઢાંકણ ઢાંકી અને અડધો ગ્લાસ પાણી રેડી દેવાનું અને પાણીની વરાળે જ આપણે વટાણા થોડા કૂક કરી લઈશું. તો લગભગ 4થી 5 મિનિટ સુધી મેં આ રીતે ધીમા ગેસ પર જ વટાણાને બાફી લીધા છે અને વટાણાને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાથી નીચે બેસશે પણ નહીં. વટાણા સારી રીતે કૂક થઈ ગયા છે કે નહીં તે ચેક કરી લઈએ. તો વટાણા એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે આગળની પ્રોસેસ કરીએ. આ સ્ટફિંગમાં તમે કિસમિસ એડ કરશો તો પણ સરસ લાગશે. હવે સાથે જ ઝીણી સમારેલી કોથમીર એડ કરી અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું. ગેસની ફ્લેમ બંધ કરી અને મિશ્રણને ઠંડુ પડવા દઈએ. સ્ટફિંગ થોડું ઠંડુ થાય એટલે તેમાંથી તમાલપત્ર, તજ અને લાલ મરચું કાઢી લેવાનું, જેથી પરોઠા વણવામાં સરળતા રહે. લોટને પણ સારો એવો રેસ્ટ મળી ગયો છે. તેમાંથી મીડિયમ સાઇઝનું ગુલ્લું લઈ અટામણથી કવર કરીને એક મીડિયમ સાઇઝનું પરોઠું વણી લેવાનું છે. અત્યારે આપણે સ્ક્વેર શેપમાં પરોઠું વણીએ. તમે ટ્રાયંગલ અથવા તો રાઉન્ડ શેપના પરોઠા પણ બનાવી શકો છો, પણ અત્યારે બાળકો માટે હું પરોઠા બનાવી રહી છું તો હું પરોઠાને સ્ક્વેર શેપ આપીશ અને અત્યારે સ્ટફિંગને હું સ્ક્વેર શેપમાં જ સેટ કરી રહી છું.
સ્ટફિંગને આ રીતે ચારે બાજુથી સરસ સેટ કરી દેવાનું છે, જેથી વણતી વખતે સ્ટફિંગ બહાર ના આવી જાય. હવે અટામણથી કવર કરી લઈએ. ત્યાર પછી પરોઠાને આ રીતે હળવા હાથે પ્રેસ કરી દેવાનું, જેથી વધારાની એર હોય તો નીકળી જાય અને ચારે બાજુથી સરસ રીતે પરોઠું હળવા હાથે વણી લેવાનું છે, જેથી સ્ક્વેર શેપ જળવાઈ રહેશે. તમે આ રીતે ટ્રાયંગલ શેપ પણ આપી શકો છો. તો આ રીતે મેં સ્ક્વેર શેપનું પરોઠું વણી લીધું છે. હવે આપણે શેકી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર જ પરોઠાને બંને સાઈડ ગુલાબી રંગનું શેકી લેવાનું. પરોઠાને વધારે હેલ્ધી બનાવવા માટે અત્યારે હું ઘીનો ઉપયોગ કરી રહી છું અને પરોઠા હું ઘીમાં જ શેકીશ. જો તમારે તેલ કે બટરનો યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો છો, તો પણ પરોઠા એટલા જ ટેસ્ટી લાગશે. તો આ રીતે ઘી લગાવી અને બંને સાઈડ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી પરોઠું શેકી લેવાનું છે. આ રીતે બીજા પરોઠા પણ તૈયાર કરી લઈશું. તો લીલા વટાણા અને લીલી ડુંગળીની આ રેસીપી તમને કેવી લાગી તે ચોક્કસથી મને કમેન્ટમાં જણાવજો. રાયતા મરચાં, લીલી ચટણી અને સાથે ખાટું અથાણું મેં સર્વ કરેલું છે. તમે દહીં સાથે પણ પરોઠા સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તૈયાર છે લીલા વટાણા અને ડુંગળીના પરોઠા. આ રેસીપી તમે પણ ચોક્કસ ટ્રાય કરજો અને મારી ચેનલ પર નવા વ્યૂવર્સ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક જરૂર કરજો, જેથી તમને અમારા આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. Take care, bye.